ભાજપે ગુજરાતની છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠકો પર ઉમેદવારના નામની જાહેરાત કરવામાં આવી દીધી છે. જ્યારે કોંગ્રેસના હજુ સાત બેઠકો પર પેચ ફસાયેલો છે. કોંગ્રેસે ત્રણ બેઠકો પર ઉમેદવારોના નામોની જાહેરાત કરી દીધી છે, જેમાં જુનાગઢ, સુરેન્દ્રનગર અને વડોદરા બેઠક પર ઉમેદવારો જાહેર કર્યા છે. હજી નવસારી, મહેસાણા, અમદાવાદ પૂર્વ અને રાજકોટ બેઠક પર ઉમેદવારો જાહેર કરાયા નથી. કોંગ્રેસે ગુજરાતની જુનાગઢ બેઠક પર હીરાભાઈ જેઠવાને લોકસભાની ટિકિટ આપી સુરેન્દ્રનગર બેઠક પરથી ઋત્વિક મકવાણા અને વડોદરાથી જસપાલ પઢિયારને ટિકિટ આપી છે. વડોદરાથી કોંગ્રેસે યુવા અને ક્ષત્રિય ચહેરા તરીકે જસપાલસિંહ પઢિયારને ટિકિટ આપી છે, જે ભાજપના હેમાંગ જોશીને ટક્કર આપશે. જસપાલસિંહ બેતાલીસ વર્ષના છે અને ધોરણ બાર સુધીનો અભ્યાસ કરેલો છે. વડોદરાના વાઘોડિયા અને સાવલી તાલુકામાં ક્ષત્રિય સમાજના મતદારોની સંખ્યા વધુ હોવાથી કોંગ્રેસે તેમના પર પસંદગી ઉતારી છે. નોંધપાત્ર બાબત તો એ છે કે વડોદરા જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ તરીકે જવાબદારી મળ્યા બાદ બે મહિના પહેલા તેમણે કોંગી આગેવાને કરેલા આક્ષેપોના કારણે સોશિયલ મીડિયા પર પ્રમુખ પદેથી રાજીનામું આપવાની જાહેરાત કરી હતી. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે તેમને લોકસભા સુધી હોદ્દા પર ચાલુ રહેવા સમજાવતા તેઓ માની ગયા હતા.
અને પાર્ટીએ એ વિશ્વાસના ભાગરૂપે મને જે વડોદરા લોકસભા બેઠક લડવા માટેની જે તક આપી છે એ માટે હું સૌ મારા સાવલી, વાઘોડિયા, વડોદરા શહેરના સૌ આગેવાનો, સૌ શુભેચ્છક મિત્રોનો હું ખૂબ ખૂબ આભારી.
કયા કયા મુદ્દાને લઈને લોકો સમક્ષ જવાના છે?
આપ બધા જ જાણો છો વડોદરા જે રીતે વડોદરાને કહેવામાં આવ્યું, પરંતુ હાલની સ્થિતિ જોઈએ વડોદરાની તો એમના પક્ષના વડા હોય કે રાજ્યના મુખ્યમંત્રી હોય, તેમના દ્વારા પણ એમને ટકોર કરવામાં આવી હતી કે ભાઈ અમદાવાદનો જ્યારે આટલો વિકાસ થતો હોય, સુરતનો આટલો વિકાસ થતો હોય તો વડોદરા શહેર કેમ પાછળ? એટલે કંઈક ને કંઈક રીતે જે લોકોએ વડોદરા શહેરના લોકોએ જેમનામાં વિશ્વાસ મૂકીને એમની એમના આશીર્વાદ અગાઉ આપ્યા, એ લોકસભાની બાબત હોય, વિધાનસભાની બાબત હોય, તો એમાં એ લોકોએ કંઈક ને કંઈક રીતે વડોદરાની જનતાને સુખાકારી કરવા, વધારો કરવામાં કંઈક ને કંઈક નિષ્ફળ નીવડ્યા છે. એ બાબતને લઈને અમે લોકો જનતા સમક્ષ જવાના છે. જો જન જનતા એમના આશીર્વાદ આપશે તો ચોક્કસપણે આ જે બધા મુદ્દા વડોદરા શહેરના કે વાઘોડિયા સાવલી વિધાનસભાના છે એને હું ચોક્કસપણે એને સોલ્વ કરવામાં હું હું મારા પૂરેપૂરા મારા પ્રયત્ન રહેશે.